હળદરની અંદર બનાવ બન્યો યાળે નહીં જાય. અમારો પ્રયત્ન ચાલુ છે, સમય આવશે ત્યારે બતાવશે.
હળદરની અંદર જે ઘટના ઘટી, કોટડાની અંદર જે ઘટના ઘટી, રાજુલાની અંદર જે ઘટના ઘટી, જો આટલો બધો જો કોળી સમાજની અંદર અન્યાય અત્યાચાર થતો હોય તો કોળી સમાજની અંદર એક હિંમત નથી કે અમારા સમાજની ઉપર જે અન્યાય થાય છે, અત્યાચાર થાય છે, એને દૂર કરો.
સમજી વિચારી હાલીએ છીએ. આનો જવાબ બે હજાર સત્યાવીસ સુધીમાં આપવાનો છે, આપવાનો છે ને આપવાનો છે.
નમસ્કાર મિત્રો. મિત્રો, કડદા આંદોલન અને પોલીસનો લાઠીચાર્જ શું ખેડૂતો ક્યારેય નહીં ભૂલે? બોટાદના કોળી સમાજના લોકો આવનાર દિવસોમાં તેની દાજ ચૂંટણીમાં ઉતારશે. શું થઈ શકે છે આવનાર દિવસોમાં? બોટાદ કોળી સંમેલનમાં કડદા આંદોલનની વાત કેમ, હળવદ ગામની વાત કેમ? વિસ્તારથી વાત કરું તો બોટાદમાં કોળી સમાજનું સંમેલન યોજાયું હતું. કોળી સમાજના લોકો એકઠા થયા, અલગ અલગ મુદ્દે વાત કરવામાં આવી. તેમાં એક મુદ્દો હતો લાઠીચાર્જનો. ઘરમાં ઘૂસી ઘૂસીને મારવામાં આવ્યા. શું મોટી માગ હતી? ખૂબ નાની માગ હતી. ખૂબ નાની માગ હતી કે કડદો બંધ કરો. એક વખત હરાજીમાં ભાવ નક્કી કરી દીધો પછી ફરી ન જાઓ, તમારા વચન પર કાયમ રહો, જે ભાવ નક્કી કર્યો એ પૈસા આપો. માલ જીનિંગમાં શું કામ ઠાલવવા જઈએ? માર્કેટિંગ યાર્ડ શું શોભાના ગાંઠિયા માટે રાખ્યું છે? વ્યવસ્થા તમારે કરવાની હોય, વ્યવસ્થા કરો અને કડદો બંધ કરો, જીનિંગમાં માલ ઠાલવવાનું બંધ કરો. લેખિતમાં આપવાનું ટાળ્યું, ચેરમેને ટાળ્યું, મોટું આંદોલન થયું, ખેડૂતોએ પોતે એક સભા બોલાવી. આમ છતાં પણ એક માગ ન સ્વીકારી શક્યા સરકાર, ન તો બોટાદ માર્કેટિંગ યાર્ડ લેખિતમાં આપી શક્યું. ત્યારબાદ પોલીસ આવે છે, થોડું ઘર્ષણ થાય છે અને પોલીસ લાઠીચાર્જ કરે છે, ટીયર ગેસ છોડે છે, ઘરમાં જઈ જઈને ખેડૂતોને માર મારે છે. સવાલ એ હતો કે શું પોલીસે આની પરવાનગી મેજિસ્ટ્રેટ પાસેથી લીધી હતી, સ્થાનિક પોલીસ અધિકારી પાસેથી લીધી હતી? સવાલ એ પણ હતો કે પોલીસ અધિકારીઓએ લાઠીચાર્જ કર્યો તો લાઠીચાર્જનો મકસદ લોકોને દૂર કરવાનો હોય, છૂટા કરવાનો હોય, સભા વિખેરવાનો હોય, નહીં કે લોકોને ઘરમાં જઈ જઈને મારવાનો. આ તો બર્બરતા છે. તમે તમારો ગુસ્સો વ્યક્ત કરી રહ્યા છો એ રીતસરનું બતાય. ત્રીજી વાત એ છે કે લાઠીચાર્જના નિયમો હોય, માથાના ભાગે મન ફાવે તેમ લાઠીઓ ન મારવાની હોય અને પોલીસ ઉપર પણ કાર્યવાહી થઈ શકે. વાત એ છે કે કોળી સમાજના લોકો એકઠા થયા હતા, આ મુદ્દે વાત કરી હતી અને તેમણે આવનાર દિવસોને લઈ ચીમકી પણ આપી છે. આવનાર દિવસોમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવી રહી છે અને તેની અસર બેશક એ વિસ્તારમાં જોવા મળી શકે છે. સાંભળો વિસ્તારથી શું કહ્યું હતું.
જે હળદરની અંદર બનાવ બન્યો યાળે નહીં જાય. અમારો પ્રયત્ન ચાલુ છે, સમય આવશે ત્યારે બતાવશે.
મિત્રો, સરકાર સુધી રજૂઆત ચાલે છે અને બધે ચાલે છે. નહીં થાય તો અમારું બલિદાન આપશું, ચેલેન્જ સાથે આ કોળી સમાજ અમે કેવું છું મિત્રો, કારણ કે આજથી દસ વર્ષ પહેલા અમારા કાનિયાર ગામની અંદર બનાવ બન્યો હતો. એની મુદતમાં હું તોમતદાર પોતે છું અને મુદ્દે પણ જાઉં છું. એ પણ રાઉટિંગનો કેસ પોલીસ સામે હતો. મિત્રો, બનાવ બધે બન્યા છે. આપણે પણ સુધરવાની જરૂર છે કે આપણે જ કેમ આવી છે, બધી જગ્યાએ આપણે કેમ હોટા ખાવી છે? મિત્રો, આ કોળી સમાજનું સંમેલન છે, હોટા ખાધા હોય તો તમારું ધન્યવાદ આપવી પડે.
હળદરની અંદર જે ઘટના ઘટી, કોટડાની અંદર જે ઘટના ઘટી, રાજુલાની અંદર જે ઘટના ઘટી, જો આટલો બધો જો કોળી સમાજની અંદર અન્યાય અત્યાચાર થતો હોય તો કોળી સમાજની અંદર એક હિંમત નથી કે અમારા સમાજની ઉપર જે અન્યાય થાય છે, અત્યાચાર થાય છે, એને દૂર કરો. ખોટી રીતે જે એફઆરઆઈ થઈ છે એને દૂર કરવામાં આવે, જવાબદાર લોકો જે રહેલા છે એને સજા કરો, અમને કાંઈ વાંધો નથી. પણ કેવા વાળા કોણ?
એક વસ્તુ આ મંચ ઉપરથી ક્લિયર કટ કહી દઈએ છીએ કે સમાજના કે અન્ય સમાજના જેની ઉપર અત્યાચાર થયો છે, જે નિર્દોષ ઉપર અત્યાચાર થયો છે, એ હાંખી લેવામાં નહીં આવે. અને હા, અમને પાછું પેલા જેવું આ તે બધું બહુ બોલવા નહીં ફાવે. કામ જુઓ તમે, છ મહિના વર્ષ વેટ કરો, જે લોકોએ લાઠીચાર્જ કર્યો છે, જે લોકોએ ઓર્ડર આપ્યો છે, એનું લિસ્ટ તૈયાર કરશું તે અને જાહેરમાં મૂકશું અને જવાબ આપશું, જડબા તોડ જવાબ આપશું એને. એના માટે પક્ષ ભૂલીને આ મંચ ઉપરથી ગામેડીથી કહીએ છીએ, પક્ષ ભૂલીને તમામ પાર્ટીના બોટાદ જિલ્લાના આગેવાનોને એક જગ્યાએ બેસવું પડશે, એનો નિર્ણય લેવો પડશે અને ગામમાં હળદરમાં આવવું પડશે. તમે કોઈ એક ગામ, એક વ્યક્તિ કે એકની ઉપર ખંભા ઉપર બંદૂક મૂકીને નહીં કામ કરી શકો, બરોબર ને ભાઈ? બધાને સમયને રાહ જોવું. અમે લોકો થોડાક ભણેલા છીએ અને વર્ષ થોડા ખાઈ ગયા છે, એટલે એવું માનો સમજો ને કે ભાઈ ધીરજ અને સમજી વિચારી હાલીએ છીએ. આનો જવાબ બે હજાર સત્યાવીસ સુધીમાં આપવાનો છે, આપવાનો છે ને આપવાનો છે.
આપે સાંભળ્યું કે તેમણે શું કહ્યું. હાલ કૃષિ મંત્રી જીતુભાઈ વાઘાણી છે, પરંતુ આ જીતુભાઈ વાઘાણીએ પણ ભોગવવાનું રહેશે આવનાર દિવસોમાં. રાઘવજી પટેલના કાર્યકાળ દરમિયાન આ થયું, કાચું કાપ્યું રાઘવજી પટેલે.
એ એના જે પરિણામ આવશે તેનો સામનો જીતુભાઈ વાઘાણીએ કરવાનો રહેશે. જીતુભાઈ વાઘાણી પણ હજુ આને લઈ નિર્ણય નથી લઈ શક્યા. આ સવાલ જીતુભાઈ વાઘાણી સામે પણ થાય, રાઘવજી પટેલ સામે પણ થાય અને રાજ્યના ગૃહમંત્રી, નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી સામે પણ સવાલ થાય. આ પ્રકારનું પોલીસનું વર્તન કેમ? શું એક નાના મુદ્દાને તમે સમજી ના શક્યા કે પછી સમજવો જ નહોતો? ખેર, આવનાર દિવસોમાં તેના પડઘા પડશે. જેમણે આ કોળી સંમેલન બોલાવ્યું હતું, અમને લાગ્યું તેમની સાથે એક વખત વાત કરી લેવી જોઈએ. પ્રવીણભાઈ કોળી, તેમણે શું કહ્યું સાંભળો. ગુજરાતમાં એક તરફ કડદા આંદોલનના પડઘા આજની તારીખે પણ પડી રહ્યા છે, બીજી તરફ બોટાદમાં કોળી સમાજનું સંમેલન મળ્યું હતું. આ સંમેલનમાં વાત કોળી સમાજની હતી. આવનાર દિવસોમાં કોળી સમાજમાં કઈ રીતે પ્રગતિ થઈ શકે લોકોની તે બાબતે અલગ અલગ મુદ્દા પર વાત કરવામાં આવતી હતી, પરંતુ એમાં હળદરનો પણ મુદ્દો આવ્યો અને તેમાં મુદ્દો આવ્યો કડદા આંદોલનનો પણ. આપણી સાથે પ્રવીણભાઈ કોળી જોડાયા છે, તેમના દ્વારા બોટાદમાં કોળી સંમેલન બોલાવવામાં આવ્યું હતું, તેમની સાથે જ વાત કરીએ. પ્રવીણભાઈ, બોટાદમાં કોળી સમાજનું સંમેલન મળ્યું, ખાસ કરી કડદા આંદોલનને લઈને અને હળવદને લઈને ચર્ચા કરવામાં આવી છે. શું આવનાર દિવસોમાં ફરી કોળી સમાજ તેને જોઈને મતદાન કરશે?
હા, ધાર્મિકભાઈ, એવું છે કે કોળી સમાજનું ઉગામેડી ગામે કાલે સ્નેહ મિલન અને સન્માન કાર્યક્રમ હતો. એની અંદર જે ઘટના બની હળદરને લઈને ખેડૂત ઉપર અને ગામના ઉપર જે અન્યાય થયો છે એના બાબતની અંદર કાલે નિર્ણય લેવાનો છે કે જેની સાથે ખોટો કેસો થયા છે એને સો ટકા કોળી સમાજ એની સાથે ઉભો રહેશે અને આવતા દિવસોમાં એના માટે મજબૂતાઈથી એમની વાત સરકાર સુધી પણ પહોંચાડશે અને ન બને તો સત્યાવીસ સુધી આના પડઘા ચાલુ રહેશે.
એક આગેવાન તેવું પણ કહી રહ્યા છે કે દર વખતે લાકડીઓ કોળી સમાજ જ કેમ ખાય? એટલે કે શું એવું બન્યું છે કે હળદળમાં કોળી સમાજના લોકોને વધારે માર મારવામાં આવ્યો હોય? જો ખેડૂતો હતા બધા, પણ જ્યારે તમે સમાજ તરફ વાત લઈ જઈ રહ્યા હો ત્યારે સવાલ એ પણ થાય, શું ખરા અર્થમાં એવી કોઈ ઘટના બની છે?
જેમને જેમને નજરે નિહાળ્યું છે એ લોકો કાલે મિટિંગમાં હતા, કંઈક સાંભળ્યું હોય, એને એની વેદના જોઈ છે, એટલે એની એ વેદના એને સમાજની વસાળે એમની વાત મેકી છે.
હમ
તો એ એમનો જેને જોયું છે, જેને જાણ્યું છે, એ તમામ લોકોએ આપના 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 મુજબ એમની સૌની સમાજ બધા આગેવાનો બધા તમામ પાર્ટીના હતા, ભાજપ, કોંગ્રેસ અને આપ, એ તમામની જે વાત હતી બધા મંચ ઉપર ચર્ચા કરી. એમાં જે બોટાદ જિલ્લાના પ્રમુખ હતા અમારા દાજભાઈ, એમની દીકરીને પોતે કાલે સન્માન લેવા આવી હતી. તે કોળી સમાજ માટે એ નજારો, એ દુઃખ એટલે વેદના, એટલે જે જે બી ભાઈઓ છે એની વેદના ઠલવી છે.
જી,
સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પ્રવીણભાઈ આવી રહી છે આવનાર દિવસોમાં, શું તમને લાગે છે કે કડદાનો મુદ્દો, હળવદનો લાઠીચાર્જનો મુદ્દો કેન્દ્રમાં રાખી લોકો મતદાન કરશે, મત માગશે?
કહી શકાય બોટાદ જિલ્લાની અંદર તાજી ઘટના છે તો એના પડઘા પડી શકે.
જી, ને છેલ્લો સવાલ આપને પણ પૂછી લો, આવનાર દિવસોમાં આ બાબતને લઈ બીજું કોઈ આયોજન ખરી? કારણ કે નવા વર્ષનું આ સંમેલન હતું, પરંતુ કડદા બાબતને લઈ જે લોકો જેલમાં છે તેમને બહાર કાઢવાને લઈ હજુ કોઈ આવનાર દિવસોમાં રણનીતિ ખરી?
ધાર્મિકભાઈ, આ કોળી સમાજની અંદર ઘણા મુદ્દા હતા. અમારે દાગીનાનો પણ મુદ્દો હતો, ખોટા કેસો થયા એ બાબતમાં પણ અમારી ચર્ચા હતી.
હમ
ખાલી આ એક કડદા ઉપર મુદ્દો નહોતો, કેમ કે આ આખા ગુજરાત ખેડૂત સમાજનું સંમેલન નહોતું, કોળી સમાજનું હતું. એટલે કોળી સમાજ ઉપર ક્યાં ક્યાં અન્યાય થયા છે તો એના માટે તો અમે લડવા માટે તૈયાર છીએ અને લડશું.
હમ હમ હમ
સમાજ સમાજની સાથે જ્યાં જ્યાં પણ અન્યાય થાય છે, પછી હળદર હોય તો ભલે ને વિછિયામાં પણ ભૂતકાળમાં આપણે જોયું જ છે.
હમ
એટલે કોઈ બી જગ્યાએ અન્યાય થશે તો એને કઈ અમે સ્વીકારી હવે નહીં લેવી. એના માટે લડવા માટે અમે યુવાનોની ટીમ તૈયાર થઈ છે કે અન્યાય થશે તો એની અમે અમારું મજબૂતી, અમારો અવાજ અમે હંમેશા મેકશું. જી ધર્મેન્દ્ર,
જી, ધન્યવાદ, આપ અમારી સાથે જોડાયા, ગુજરાત તકને તમામ માહિતી આપવા બદલ આભાર.
આભાર.
હવે સાંભળ્યું કે તેમણે શું કહ્યું. સૌથી અગત્યની બાબત, સૌરાષ્ટ્રમાં કાંઠા વિસ્તારમાં કોળી સમાજની ખૂબ મોટી વસ્તી છે. વાત એ છે કે આ મુદ્દો ખેડૂતોનો થઈ ગયો છે હવે, અને જો આ મુદ્દે ખેડૂતો મતદાન કરશે તો આવનાર સમયમાં સરકારને જોવા જેવી થશે. સરકારને અત્યાર સુધી એવું હતું કે કદાચ લાઠીચાર્જ કરશું તો આંદોલન શાંત પડી જશે, લાઠીચાર્જ કરીશું તો બધા વિખેરાઈ જશે, કડદા આંદોલન બંધ થઈ જશે, એ વિચાર ત્યાં જ ખતમ થઈ જશે, પરંતુ તેવું થયું નથી. આવનાર સમયમાં પંચાયત પણ મળવા જઈ રહી છે અને બીજી વાત એ છે કે આ મુદ્દાને લઈ ખેડૂતો એકમત થયા છે. જો જ્ઞાતિ જાતિ ભૂલી ખેડૂત બની મતદાન થશે આવનાર દિવસોમાં તો આ કડદા આંદોલન ખરા અર્થમાં સરકારને ભારે પડશે અને મોટું નુકસાન થશે. છેલ્લી ઘડીએ આ બધા નેતાઓ સમાધાન માટે દોડશે એની કરતા હજુ પણ સમય છે, હજુ પણ સમય છે, મોટી માગ નથી. તમે લેખિતમાં આપી શકતા હોય તો લેખિતમાં આપી અને પૂરું કરો, પરંતુ સમજાતું નથી તમે લેખિતમાં કેમ નથી આપી રહ્યા અને આ મુદ્દાને કેમ લંબાવી રહ્યા છો. ખેર, આવનાર દિવસોમાં એનું પરિણામ મળશે, આવનાર દિવસોમાં એના પડઘા સંભળાશે. આપનું શું કહેવું છે દર્શક મિત્રો, કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ માહિતી, આ વિડીયો પસંદ આવ્યું હોય લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.